આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગામ કુરાલ શ્રી જોધલપીર મંદિર ખાતે શ્રી ડૉક્ટર બાબા સાહેબ સમાજ સેવા ટ્રસ્ટ અંબાળા, ઓમ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ સેવાસી, જય શ્રી જોધલપીર સેવા ટ્રસ્ટ દ્વારા જ વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પીઆરઓ જય પટેલ, ડૉક્ટર હેમાંશુ મહેતા, સર્જરી સ્ત્રીરોગના નિષ્ણાંત ડૉક્ટર નેહાબેન, આંખના ડૉક્ટર સર્જન તથા ટીમ અને સ્વયંસેવકો હાજર રહ્યા હતા. પ્રાસંગિક પ્રવચન થયું, દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને ત્યારબાદ અહીંયા જે ભારતનું બંધારણ એટલે કે સંવિધાન તે વિનુદાદા અંબાડાવાળાના હસ્તે જ આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. ઉત્તરોત્તર પ્રગતિ થાય તે માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી. દસ વાગ્યા કેમ્પ ચાલુ થઈ ગયો. અલગ અલગ રોગો જેવા કે સ્ત્રી રોગ નિષ્ણાંત સાથે ઘૂંટણ, સાંધા ઉપચાર માટે જ અહીંયા દર્દીઓ તપાસ કરવા માટે આવે. તપાસ કરીને દવા પણ વિનામૂલ્યે આપવામાં આવી. અંદાજિત દોઢસો જેવા દર્દીઓએ આ સેવાનો લાભ લીધો. ધનિષ્ઠ સારવાર માટે ખેમદાસ આયુર્વેદ પારુલ હોસ્પિટલ સાથે જ અહીંયા લઈ જવામાં આવ્યા. લઈ જવા માટે બસની પણ વ્યવસ્થા વિનામૂલ્યે કરવામાં આવી હતી. વિનુદાદા અંબાડાવાળા ઓમશ્રી શક્તિ સેવા ટ્રસ્ટ દ્વારા પંચાવનમાં આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિવિધ ગામોમાંથી કેમ્પમાં અહીંયા લોકો જોડાયા. એક સરાહનીય બાબત સામે આવી કે જેમાં શ્રી જોધલપીર સેવા ટ્રસ્ટ દ્વારા પ્રીતિ ભોજનનો સ્વાદ પણ માણવામાં આવ્યો છે.
આજનો દિવસ એટલે કે જેઠ સુદ પૂનમનો દિવસ, તારીખ બાવીસ છ બે હજાર ને ચોવીસ. આજના પૂનમના દિવસે જોધલપીર મંદિરના પ્રાંગણની અંદર એક સુંદર મજાના આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં પણ પારુલ યુનિવર્સિટી સંચાલિત ખેમદાસ આયુર્વેદિક હોસ્પિટલના અહીંયા ડૉક્ટરની ટીમ જ્યારે હાજર છે, સૌપ્રથમ તો સમગ્ર ડૉક્ટર અને એમની ટીમનો અમે આભાર માનીએ છીએ. અમારું આ જોધલપીર ટ્રસ્ટ ધર્મ લઈને સામાજિક પ્રવૃત્તિઓ તો કરે જ છે, સાથે સાથે લગ્ન હોય, કોઈ પણ મેડિકલ કેમ્પ હોય અને કોરોના દરમિયાન અમે કોરોના રસીનું પણ અહીંયાથી આયોજન કરેલું છે અને બધા એનો લાભ લીધેલો છે. અને આજે ખરેખર આનંદની વાત એ છે કે એક સહકાર અમને ખાસ મળ્યો છે અમારા વિનુ દાદાનો, કે શ્રી ડૉક્ટર બાબા સાહેબ સમાજ સેવા ટ્રસ્ટ અંબાડા અને શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ સેવાસી, આ બંને ટ્રસ્ટમાં એક સક્રિય કામગીરી અને સમાજ સેવાનું કાર્ય કરી રહ્યા હોય તો એ અમારા વિનુ દાદા છે. સાથે અમારું આ જોધલપીર ટ્રસ્ટ એના પ્રમુખ શ્રી ચિરાગભાઈ ચાવડા, સાથે મંત્રી શ્રી અશોકભાઈ ચાવડા છે અને હું પોતે સહમંત્રી અને ટ્રસ્ટી તરીકે મુકેશ પરમાર, સાથે અમારા ખાસ વડીલ વિનુ દાદા.
જણાવતા તો આનંદ અનુભવીએ છીએ કે કેમ્પો તો ઘણા થાય છે, પણ આ જગ્યામાં આજે આયુર્વેદિક કેમ્પ અને એ પણ અમારા વિનુ દાદાના સહકારથી પંચાવનમો આયુર્વેદિક કેમ્પ અમે આ જગ્યામાં આજે પૂર્ણ કરી રહ્યા છે અને એનો લાભ લગભગ એક કલાક થવા આવ્યો છે, તો લગભગ સો થી સવા સો પેશન્ટોએ, દર્દીઓ એનો લાભ લીધો છે. અને આ કેમ્પમાં ડૉક્ટરની ટીમો એવી છે કે કોઈ પણ પ્રકારનું દર્દ હોય એની સલાહ સાથે દવા આપે છે, આયુર્વેદિક દવા. અને બીજું કે ખાસ તો જે બહેનો શરમ સંકોચ અનુભવે છે પોતાના પ્રશ્નો કહેવામાં, રજૂઆત કરવામાં, એમાં પણ બહેનોને લગતા જે પોતાના પર્સનલ પ્રોબ્લેમ હોય એની રજૂઆત કરવાની ન હોય કે બહેનોને શું પ્રોબ્લેમ હોય એને લગતા પણ પ્રોબ્લેમની સારવાર એના માટે પણ અહીંયા મેડમ ડૉક્ટર બેન હાજર છે. અને ઘણી બહેનોએ પોતાના જે પર્સનલ પ્રોબ્લેમ છે એની પણ રજૂઆત અમારા મેડમ પાસે જઈને કરી છે અને સુંદર મજાની એમને સલાહ અને સૂચન આપ્યું છે. અને જે પણ દર્દીને જરૂરત વધારે હોય, હોસ્પિટલમાં વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય, તો આ કેમ્પ દ્વારા અમારા આ ખેમદાસ આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા એક એવું પણ આયોજન કરેલું છે કે વધારે ટ્રીટમેન્ટની જરૂર હોય, જેને વધારે સારવારની જરૂર હોય, એના માટે સોમવારે અહીંયા.